હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો એક કમેન્ટ કરી દેજો. જો મિત્રો, આ મરચાં રૂપિયા છે, ટામાટાના મરચાં છે, દેખાય છે? દેખાય તો કમેન્ટ કરજો. જો મિત્રો, અમારે કિસ્મતભાઈ જાહેરા. ઓ કિસ્મતભાઈ, હા તાક્યા તો ખરા હો ભાઈ. એ કિસ્મતભાઈ, હા જુઓ તો ખરા એની ચાલ. આ મિત્રો અમારા તલ છે, તલને ફૂલ આવી ગયા છે, ગવાર છે અંદર. જો મિત્રો, જેવા તલ છે, તલ સારા હોય તો કમેન્ટ કરજો. બે વીઘા તલ છે મિત્રો. વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે. હમણાં આવવાની તૈયારી જ લાગે છે. વરસાદ જો અંધારી રહ્યું છે, જેવું જબરજસ્ત અંધારી રહ્યું છે, સોટા નાખેલો. હવે સાર વાટવા જવું છે. હા, આયા પાછા કિસ્મતભાઈ. જો સાર વાટવા જાહેરા. હા, એ દાંતેરું પકડ્યું છે, હવે સાર વાટવા જાય છે. ઓ કિસ્મતભાઈ, ઊભા રહો, ઊભા રહો. હા.